નમસ્કાર દર્શક મિત્રો, અલ્ટિમેટ વેઇટ લોસમાં હું અશોક મોદી અને મારી સાથે ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત. ભાવેશભાઈ, આપનું સ્વાગત છે. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર, કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ ઓગણીસો અઠ્ઠાણુંમાં નડિયાદ ખાતે આવેલ જે એસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં વીસ હજાર જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું સત્તાવન કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને બે હજાર સાતમાં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બે હજાર એકવીસમાં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, ઘણા બધા સવાલો આપણી પાસે મળ્યા છે અને ગત એપિસોડમાં પણ આપણે કેટલાક સવાલો લેવાનો પ્રયત્ન કર્યો હતો અને દર્શક મિત્રોને ખૂબ જ પસંદ આવ્યા હતા. આજે પણ આપણી પાસે ઘણા બધા સવાલો છે, તો આજનો એપિસોડ પણ માત્ર ને માત્ર આપણા સવાલોના સમાધાન કરીશું. પરંતુ દર્શક મિત્રો, વેઇટ લોસની સિરીઝમાં અત્યાર સુધી જે આપણે ચર્ચા કરી, ભાવેશભાઈએ ખૂબ જ સારા માર્ગદર્શન આપણને પ્રોવાઈડ કર્યા કે એ વેઇટ લોસ, ફેટ લોસમાં જે સાયન્ટિફિક બાબતો છે, લાઈફસ્ટાઈલ છે, કસરત છે, આહાર, આ બધી બાબતો કેટલી બધી જબરદસ્ત ઇમ્પેક્ટ કરતી હોય છે અને એ કેવી હોવી જોઈએ એને લઈને વાત છે. દર્શક મિત્રો, હું આપને વાત કરું તો જ્યારે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં ક્રિકેટરો સારી પ્રતિભાવાળા જ હોય છે, પણ એમની પાસે પાછળ જે ફિલ્ડિંગ કોચ હોય, બેટિંગ કોચ હોય છે, બોલિંગ કોચ હોય છે, તો આ બધા એક્સપર્ટ્સ એ ખેલાડીઓની જે પ્રતિભા હોય છે એમાં વધારે ને વધારે એ સારી પ્રતિભા બહાર આવે એવો પ્રયત્ન હોય છે. એવી જ રીતે આપણા જે ફેટ લોસ અને વેઇટ લોસમાં એક જે પચીસ વર્ષનો એમનો અનુભવ છે ડૉક્ટર ભાવેશભાઈનો, અને એમને ખૂબ સારા એવા પરિણામો લોકોને આપેલા છે. ત્યારે આ વેઇટ લોસની સિરીઝમાં આપનામાંથી પણ ઘણા લોકોએ સારા પરિણામ મેળવ્યા છે અને એટલે જ સવાલ છે. તો દર્શક મિત્રો, સવાલો કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભાવેશભાઈ, આજે પણ આપણે સવાલોનો સિલસિલો ચાલુ રાખીશું. ગત એપિસોડમાં આપણે સવાલો લીધા હતા. એક સવાલ છે આપણા ફિમેલ વ્યુઅર્સ છે પૂનમબેન મહેશ્વરી છે, એમને સવાલ કર્યો છે કે ડૉક્ટર ભાવેશભાઈ, મારી ઉંમર બાવન વર્ષની છે, મારું વજન એકસો ત્રણ કિલો છે. રોજ રાત્રે સૂતા પછી મને સખત એસિડિટી થાય છે, તો એના માટે મારે શું કરવું?
પૂનમબેન, જો ફક્ત ને ફક્ત તમને રાત્રે સૂતા પછી જ એસિડિટી થાય છે તો એને એસિડિટી ના કહી શકાય, એને ગર્ડ ડિસીઝ કહી શકાય, જીઈઆરડી, મતલબ ગેસ્ટ્રો ઇસોફિગસ રિફ્લેક્સ ડિસઓર્ડર. જ્યારે તમારા બોડીમાં પેટ ઉપરની ફેટ વધે છે, તમારા બોડીની અંદર, તમારા સ્ટમકની અંદર એસિડનું પ્રમાણ જ્યારે ઘટે છે ત્યારે ગર્ડ ડિસીઝ થાય છે. તો આપણે ગર્ડ ડિસીઝ વિશે પહેલી થોડીક માહિતી લઈ લઈએ. તો આપણે જે ઓજરી છે એ કોઈપણ આપણે જે ખોરાક લઈએ છીએ પહેલાં ઓજરીમાં આવે છે અને ઓજરીમાં જ એનું પાચન થાય છે. તો આપણે જ્યારે ખોરાક લઈએ છીએ ત્યારે ખોરાક ઓજરીમાં આવે છે, ત્યારે ઓજરીની અંદર ખોરાકના પાચન માટે હાઇડ્રોક્લોરિક એસિડ આવે છે. આ જે હાઇડ્રોક્લોરિક એસિડ છે એનું પીએચ લેવલ એકથી ત્રણ જેટલું હોય છે, મતલબ એ સખત એસિડ હોય છે. હવે જ્યારે ઓજરીની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ આવે ત્યારે ભગવાને ઓજરી જ એવી બનાવી છે કે જે આ એસિડને ટોલરેટ કરી શકે, એની દિવાલ એવી બનાવી છે. અને જ્યારે હાઇડ્રોક્લોરિક એસિડ આવે ત્યારે ઓજરીના ઉપર અને નીચેની બાજુ એક વાલ આવેલા હોય છે. આ વાલ લોક થઈ જાય છે અને આપણા ખોરાકનું પ્રોપર પાચન થાય છે. અને ખોરાકનું પ્રોપર પાચન થાય અને પીએચ લેવલ થોડુંક વધે પછી નીચેનો વાલ ખુલી જતો હોય છે અને ખોરાક ત્યાંથી આગળ વધતો હોય છે. હવે જે પૂનમબેનને તકલીફ છે એની અંદર એમને શું થાય છે કે જે ઉપરનો વાલ છે, જેને હાઇચસ વાલ કહેવામાં આવે છે, એ વાલ પ્રોપર લોક થતો નથી, જેના કારણે એમને એસિડ રિફ્લેક્સ આવે છે. તો આનું મેઇન કારણ શું છે કે જ્યારે એમની પેટ ઉપરની ચરબી વધે ત્યારે આ વાલ પ્રોપર લોક ના થાય, જેના કારણે એમનું ખોરાકનું પાચન થતું હોય છે અને જે એસિડ હોય છે એ ઘણી વખત રાત્રે ઉપર આવે છે. બીજું કે જ્યારે તમારા હોજરીની અંદર પ્રોપર હાઇડ્રોક્લોરિક એસિડ નથી આવતો, પ્રોપર એસિડ નથી આવતો ખોરાકના પાચન માટે, ત્યારે પણ આ વાલ લોક થતો નથી. આ વાલ લોક થવા માટે તમારા હોજરીની અંદર પ્રોપર હાઇડ્રોક્લોરિક એસિડ આવવો જરૂરી છે. હવે આની અંદર ઉપરથી તમે એન્ટાસિડ લો છો, એસિડને ઓછો કરો છો, એટલે ટેમ્પરરી તમને રાહત થાય, પણ આ એનું પરમેનન્ટ સોલ્યુશન નથી. તમારે ગર્ડ ડિસીઝનું જો પરમેનન્ટ સોલ્યુશન લાવવું હોય તો પહેલું તમારી પેટ ઉપરની ચરબી ઓછી થવી જોઈએ, એટલે તમારું વજન ઘટશે તો આમાં જલ્દી ફાયદો આવશે. બીજું કે તમારે તમારો હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાકનું પ્રોપર પાચન થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવી પડે. ત્રીજી વસ્તુ કે રાત્રે જે તમારે સૂઈ રહેવાનો ટાઈમ અને જમવાનો ટાઈમ એ થોડોક લંબાવવો જોઈએ. મતલબ જ્યારે તમે સૂઈ રહો ત્યારે પેટ ખાલી હોવું જોઈએ. મતલબ તમે સૂઈ રહો અને જમો એ વચ્ચે મિનિમમ સાડા ત્રણથી ચાર કલાકનું અંતર રાખવાનું. અને રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે જમણા પડખે નથી સૂઈ રહેવાનું. જ્યારે તમે જમણા પડખે સૂઈ રહો છો ત્યારે આ વાલ વધારે ખુલી જાય છે, તમારે ડાબા પડખે સૂઈ રહેવાનું. મતલબ તમારે ત્રણ વસ્તુઓ ધ્યાન રાખવાની છે. એક, સાંજે જમવાનું વહેલું કરી નાખો.
રાત્રે જમણા પડખે નહીં સૂઈ રહેવાનું અને પેટ ઉપરની ચરબી ઘટે એટલે વજન ઘટે એનો પ્રોપર પ્રયત્ન કરવો જોઈએ.
ભાવેશભાઈ, જે સવાલો છે કે જે પેરેન્ટ્સ જેમના બાળકો છે, ઉંમર એમની પંદર ચૌદ પંદર વર્ષની આસપાસ છે અને વજન એ લોકોના છે અને એમની અલગ અલગ સમસ્યાઓ છે, એવા આપણી પાસે ઘણા બધા સવાલ છે. એમાંથી એક સવાલ લઈએ છીએ. એક અંકિતા પટેલ છે, એમનો સવાલ છે કે ડૉક્ટર ભાવેશભાઈ, મારા બાબાની ઉંમર દસ વર્ષની છે, તેનું વજન છે ને પાંત્રીસ કિલો છે, તો તેનું વજન ઘટાડવા માટે શું કરવું? એટલે એની સાથે બીજા બી જે સવાલ છે કે ભાઈ એક ઉંમર બાળકની અને એનું વજન, એને લઈને બી આ એક એના મેઝરમેન્ટની વાત છે.
અત્યારે નાની ઉંમરમાં બાળકોના વજન ખૂબ વધી રહ્યા છે અને આ માટે દરેક પેરેન્ટ્સ ખૂબ ચિંતિત હોય છે અને પેરેન્ટ્સમાં અવેરનેસ પણ હોય છે અને એના માટે જે પેરેન્ટ્સ હોય છે એ મતલબ એમનું વજન પ્રોપર થાય એ માટે વારંવાર કંઈક ને કંઈક કરતા જ હોય છે. પણ મારો જે એક્સપિરિયન્સ છે, જે હું માનું છું, એ માટે બાળકની જે સોળ સત્તર વર્ષની ઉંમર છે ત્યાં સુધી એમની ગ્રોઈંગ એજ છે. આ સમયગાળા દરમિયાન બોડી પૂરેપૂરું ડેવલપ થતું હોય છે, એની દરેકે દરેક સિસ્ટમ ડેવલપ થતી હોય છે. એટલે મારા અનુભવ પ્રમાણે સત્તર વર્ષ સુધી કોઈ પણ બાળકને વજન ઘટાડવા માટેનો કોઈ ખાસ પ્રયત્ન ના કરાવડાવવો જોઈએ. સોળ સત્તર વર્ષ પછી મોટાભાગના બાળકોમાં લગભગ એમની સમજણ આવે છે, એમને પોતાની લાઈફસ્ટાઈલ ચેન્જ થાય છે, એમના હોર્મોન્સ ચેન્જ થાય છે, એટલે મોટાભાગના પેશન્ટમાં લગભગ વજન નોર્મલ થઈ જતું હોય છે. બીજું કે સોળ સત્તર વર્ષથી નીચેની ઉંમર છે અને તમે બાળકને વારંવાર ટોક્યા કરો છો કે તારે આ ખાવાનું, આ નહીં ખાવાનું, તારું વજન વધારે છે, તારે આ કસરત કરવી જોઈએ, એમ બધાયની હાજરીમાં જ્યારે તમે ટોક્યા કરો છો ત્યારે બાળક ઉપર એની રિવર્સ ઇફેક્ટ આવે છે. તો આ સમયગાળા મતલબ આ એજની અંદર બાળક પ્રોપર મેચ્યોર થયેલું હોતું નથી અને બધાની હાજરીમાં જ્યારે તમે એને એનું વજન વધારે કહો છો કે એનું વજન વધારે છે ત્યારે બાળક ફ્રસ્ટ્રેટ થઈ જાય છે અને એ એની નેગેટિવ ઇફેક્ટ આવે છે, એનામાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ડેવલપ થવા માંડે છે, એ ધીમે ધીમે આઇસોલેટ થતું જાય છે અને તમે કહો એનો એ વિરોધ કરશે. માટે ક્યારેય તમારા બાળકને બધાની હાજરીમાં તારું વજન વધારે છે, તારે આ ખાવું, આ ના ખાવું એવું ક્યારેય ના કહેશો. એને ધીમે ધીમે એની સમજણ આવે એ રીતે એને ધીમે ધીમે સમજાવો. બાળકનું વજન વધારે હોય તો તેને સૌથી પહેલાં પેકેટ ફૂડ બંધ કરાવી દો. એને તમે સ્કૂલે મોકલતા હો એટલે તમારી પાસે ટાઈમ ના હોય એટલે તમે રેડીમેડ નાસ્તો આપી દેતા હોય છે, તો જે પેકેટ ફૂડ છે એ એનું સૌથી વધુ વજન વધારે છે. એને તમે ઘરનો બનાવેલો, ઘરના તેલમાં બનાવેલો તળેલો નાસ્તો કે બીજો કોઈ પણ હેલ્ધી નાસ્તો આપો. બીજું, એને જે જંક ફૂડ છે, જે ચાઇનીઝ ફૂડ છે, જે પીઝા છે, જે ફાસ્ટ ફૂડ છે, એનો બને એટલો ઓછો ઉપયોગ કરાવડાવો. અને ત્રીજું, એની આઉટડોર એક્ટિવિટી વધે, મતલબ એ બહાર રમવા જાય, ભલે ગમે તે ગેમ રમે, એને વારંવાર આઉટડોર એક્ટિવિટીમાં એનું ધ્યાન વધારે રહે એ પ્રમાણે કરો. એને તમે બધાની હાજરીમાં એનું વજન વધારે છે એવું ક્યારે ના કહેશો. અને વજન ઘટાડવાનો પ્રયત્ન લગભગ સોળ વર્ષ સુધી બીજો કોઈ ડૉક્ટરની સલાહ લઈને કોઈ પ્રોપર ડાયટ કરવો, દવા લેવડાવી એ મારા માટે યોગ્ય નથી મારા મતે.
બિલકુલ. ભાવેશભાઈ, જે લોકોના વજન વધારે છે, ખાસ કરીને બાળકોની બી વાત છે અને એવા ઘણા બધા બીજા અન્ય લોકોના પણ સવાલ છે કે જે લોકોનું વજન વધારે છે, હવે એ લોકોને આપણે જોઈએ છે કે એ લોકોને વધારે ભૂખ લાગતી હોય છે, તો આ ભૂખ ખરેખર એ ભૂખ જમવાની છે અથવા તો સાચી ખોટી એ કઈ રીતે જાણી શકાય અને એ કેવું એ એને કઈ રીતે લેવું જોઈએ?
જ્યારે તમને ભૂખ લાગે છે, જે લોકોનું વજન વધારે છે અને એ લોકોને સખત ભૂખ લાગતી હોય છે, તો આ વસ્તુ સમજવી જરૂરી છે. ભૂખ બે રીતની હોય છે, એક સાચી ભૂખ અને બીજા ક્રેવિંગ્સ. ક્રેવિંગ્સ આવે છે મતલબ બોડીમાં કંઈક ડેફિશિયન્સી છે, બોડીમાં કંઈક ડિસ્ટર્બ થયેલું છે જેના કારણે તમને ક્રેવિંગ્સ આવે છે. તો તમને જ્યારે સખત ભૂખ લાગે ત્યારે તમારે સૌથી પહેલું એક ગ્લાસ પાણી પી લેવાનું અને દસ મિનિટ વેઇટ કરવાનો. જો કોઈપણ જાતની ક્રેવિંગ્સ હશે તો એ બંધ થઈ જશે અને સાચી ભૂખ હશે તો તમને ભૂખ લાગે, મતલબ તમારે કંઈક ખાવું જ પડશે, તો એવા ટાઈમે તે તમે કંઈક ખાઈ લો. જો ક્રેવિંગ્સ હોય અને એ દસ મિનિટ સુધી તમે વેઇટ કર્યો, પાણી પીધું અને જતી રહી, તો એને તમે ભૂલી જાઓ.
જે સવાલોમાં સૌથી વધારે જે સવાલ છે કે જ્યારે ભૂખ લાગતી હોય છે ત્યારે લોકોના અલગ અલગ એક પ્રકારના ખાવાની પ્રકૃતિ હોય છે શરીરની અને એ લોકોની ઈચ્છાઓ અલગ અલગ થતી હોય છે. તો આપણી પાસે એવા ઘણા બધા સવાલો છે કે જ્યારે એમને ભૂખ લાગે છે ત્યારે કેવી કેવી વસ્તુઓ ખાવાની ઈચ્છા થાય છે અને શા માટે. એમાં સવાલો છે કે ભાઈ જેમનું વજન વધારે હોય છે તેમાંથી કેટલાકને ગળ્યું ખાવાની ઈચ્છા થાય, કેટલાકને તળેલું ખાવાની ઈચ્છા થતી હોય છે, કેટલાકને ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય અને કેટલાકને ચોકલેટ જેવી બાબતો ખાવાની ઈચ્છા થતી હોય છે. તો એવું શા માટે?
તો જ્યારે તમને ક્રેવિંગ્સ આવે છે, કંઈક ખાવાની સખત ઈચ્છા થાય છે, તો એ જનરલી બોડીમાં કંઈક ડેફિશિયન્સી બતાવતું હોય છે. તો જ્યારે તમને ગળ્યું ખાવાની ખૂબ ઈચ્છા થાય ત્યારે જનરલ બોડીમાં તમારામાં કેલ્શિયમ ડેફિશિયન્સી હોય, મેગ્નેશિયમ ડેફિશિયન્સી હોય, તમારું શુગર ફંક્શન વીક હોય ત્યારે તમને સ્વીટ ખાવાની ઈચ્છા બહુ થતી હોય છે. કેટલાક લોકોને તળેલું ખાવાની, મતલબ કંઈક ફેટી વસ્તુ ખાવાની ઈચ્છા બહુ થતી હોય છે. તો જ્યારે બોડીમાં ક્રોમિયમ ડેફિશિયન્સી હોય ત્યારે પણ તમને પર્ટિક્યુલર કંઈક તળેલું ખાવાની ઈચ્છા થતી હોય છે. કેટલાક લોકોને કંઈક ચટપટું ખાવાની, કંઈક સોલ્ટી ખાવાની ઈચ્છા થતી હોય છે. તો જ્યારે બોડી ડિહાઇડ્રેટ થયેલું હોય, જ્યારે તમારી ઊંઘ પ્રોપર થઈ ના હોય, જ્યારે તમે સતત સ્ટ્રેસમાં હો ત્યારે તમને ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય છે. કેટલાક લોકોને ચોકલેટ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે. તો પર્ટિક્યુલર જ્યારે તમારામાં મેગ્નેશિયમ ઓછું હોય ત્યારે તમને સ્વીટ ક્રેવિંગ્સ, પટલી પર્ટિક્યુલર ચોકલેટ ખાવાની ઈચ્છા થતી હોય છે. મતલબ જે તમારા બોડીમાં ક્રેવિંગ્સ આવે છે એ કંઈક બોડીમાં ડેફિશિયન્સી બતાવે છે.
હવે ભાવેશભાઈ, એવા સવાલો પણ લોકોના ઘણા બધા છે કે વજન ઘટાડવા માટે લોકો ડાયટ પ્લાન કરી રહ્યા છે, કસરત બી કરી રહ્યા છે, પણ વજન ઘટવાના બદલે વધી રહ્યા છે. તો એવા પણ આપણી પાસે સવાલો છે, તો એ જાણવું છે વિસ્તારથી. આપણી પાસે એક સવાલ છે, વિપુલ પટેલ છે, એમને સવાલ કર્યો છે કે મારી ઉંમર અડતાલીસ વર્ષની છે, મારું વજન અઠ્યાસી કિલો છે. મેં ત્રણ ચાર વખત વજન ઘટાડવા માટે ડાયટ અને કસરત ચાલુ કરી હતી, પરંતુ દર વખતે મારું વજન ઘટવાના બદલે વધે છે, તો આવું કેમ થતું હોય છે? તો આમાં ક્યાંય મેં એ લોકોનું ગાઈડલાઇન ક્યાંક ખોટી છે અથવા તો કઈ રીતનું?
તો કેટલાક લોકો જ્યારે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરે ત્યારે શરૂઆતમાં એમનું એકાદ દોઢ કિલો વજન વધતું હોય છે અને આ નોર્મલ છે કે જ્યારે તમારા બોડીની અંદર વધુ પડતા મસલ્સ લોસ થયા છે કોઈ પણ કારણોસર અને પછી તમે વજન ઘટાડવાનો પ્રયત્ન કર્યો, એ વજન ઘટાડવાના પ્રયત્નની અંદર તમે હાર્ડ એક્સરસાઇઝ ચાલુ કરી દીધી, જીમ ચાલુ કર્યું અથવા કોઈ વેઇટ લિફ્ટિંગ ચાલુ કર્યું, સાથે તમે પ્રોટીનવાળો ડાયટ સ્ટાર્ટ કર્યો છે, તો આ સમયગાળા દરમિયાન તમારા જે મસલ્સ લોસ થયા હોય એ રીગ્રોથ થતા હોય છે, રિસ્ટોર થતા હોય છે. તો જ્યારે તમે વજન ઘટાડવાનું આ રીતે પ્રોપર સ્ટાર્ટ કરો અને શરૂઆતમાં એકાદ કિલો વજન ઘટે તો આને ભૂલી જવાની જરૂર છે. આ નોર્મલ વસ્તુ છે, તમારા મસલ્સ રીગ્રોથ થઈ રહ્યા છે, તમે તમારો પ્રયત્ન ચાલુ રાખો, થોડા સમય પછી તમારું વજન ફરીથી પ્રોપર ઘટવા જ મળશે. તમારું મતલબ જ્યારે થોડું ઘણું વજન વધે આ રીતે પ્રયત્ન ચાલુ કર્યો, એની સાથે તમારા બોડીમાં ફ્રેશનેસ વધતી હોય, તમારું બોડી લાઇટ ફીલ થતું હોય, તમને ખોટી ભૂખ લાગતી બંધ થઈ જતી હોય, તો આ તમે જે પ્રોગ્રામ કરી રહ્યા છો એ પ્રોપર ચાલી રહ્યો છે, તમારે ગભરાવાની જરૂર નથી. એ મસલ્સ રિસ્ટોર થયા છે, પછી પાછું તમારું વજન પ્રોપર ઘટવા જ માંડશે. માટે તમે એક વખત સળંગ ત્રણ ચાર મહિના પ્રોપર જે તમે કરો છો એ સતત ચાલુ રાખો.
બિલકુલ. એટલે ભાવેશભાઈ, ઘણીવાર એવું એવું પણ બને કે કોઈ પ્રવૃત્તિ ચાલુ કરી હોય તો એ એની એક ઉત્સાહ ખુશીમાં પણ લોકો ક્યાંક ડાયટ કરવામાં, એક્સરસાઇઝ કરવામાં પણ ક્યાંક કોઈ એવા મિસ ગાઈડલાઇનમાં ક્યાંક ખોટી જતા હોય, તો આહારમાં કે એવામાં ક્યાં એ લોકો ભૂલ કરતા હોય એવું લાગે છે આપણે કે કોઈ એવું કોઈ પ્રવૃત્તિ કરી લેતા હોય?
શરૂઆતમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરે ત્યારે શરૂઆતમાં લગભગ આવા બધા ફેરફારો નથી શકતા હોતા, કારણ કે શરૂઆતમાં એમનામાં ઉત્સાહ વધારે હોય છે.
હા,
એટલે શરૂઆતમાં અઠવાડિયું દસ દિવસનું જે એમનું પ્લાનિંગ ચાલતું હોય છે એ પરફેક્ટ રીતે ચાલતું હોય છે અને એમાં જો એમનું વજન પ્રોપર ઘટતું હોય તો એમનો ઉત્સાહ વધી જતો હોય છે અને આ પ્રોગ્રામ કન્ટિન્યુ રહેતો હોય છે.
બિલકુલ બિલકુલ.
પણ કેટલાક લોકોમાં જ્યારે આ રીતે શરૂઆતમાં અઠવાડિયું દસ દિવસ આ રીતે પ્રયત્ન કરે અને કોઈ પણ કારણોસર વજન પ્રોપર ના ઘટે અથવા થોડું ઘણું વધે તો એ ફ્રસ્ટ્રેટ થઈ જતા હોય છે અને પ્રોગ્રામ મૂકી દેતા હોય છે.
હવે એક રુચિ પંડ્યા છે, એને પણ સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, મારું અડસઠ કિલો છે વજન, મેં ત્રણ ચાર વખત વજન ઘટાડ્યું છે, દર વખતે મારું વજન ઘટી પણ જાય છે, પરંતુ તે ફરીથી તરત જ વજન વધી પણ જાય છે, તો આને યો યો સિન્ડ્રોમ કહી શકાય?
હા રુચિબેન, એક વખત ઘટેલું વજન ફરીથી વધે, ફરીથી ઘટે, ફરીથી વધે, ફરીથી ઘટે, આવું પાંચ સાત વખત થાય તો એને યોયો સિન્ડ્રોમ કહેવામાં આવે છે. યોયો એટલે શું કે આપણે જ્યારે નાના હતા ત્યારે એક બોલથી આપણે રમતા હતા, જેને આપણે તોફાની બોલ કહેતા. એ તોફાની બોલને એક રબર તમે બાંધી દીધું હોય અને હાથમાં રબર રાખી અને આમ આમ કરો તો બોલ આગળ જાય અને સતત જ એટલા પ્રેશરથી પાછો આવે. તો આ આ જે રમત છે એને યોયો કહેવામાં આવે છે. તો એ જ રીતે જ્યારે તમારું વજન ઘટે, વધે, ઘટે, વધે તો એને યોયો સિન્ડ્રોમ કહેવામાં આવે છે. તો યોયો સિન્ડ્રોમમાં શું થતું હોય છે કે એક વખત તમે વજન ઘટાડ્યું તો એની અંદર તમારા થોડા મસલ્સ લોસ થયા અને ફેટ લોસ થયું. એ ફરીથી પાછું જ્યારે વધે ત્યારે એકલી ફેટ જ વધતી હોય છે, મસલ્સ રિસ્ટોર નથી થતા. ફરીથી તમે બીજી વખત વજન ઘટાડ્યું તો એની અંદર પણ થોડા મસલ્સ લોસ થયા અને ફરીથી પાછી વધારે પ્રમાણમાં ફેટ વધી ગઈ. તો આવું પાંચ સાત વખત જ્યારે થાય ત્યારે વધારે પ્રમાણમાં મસલ્સ લોસ થયા હોય છે અને ફેટ વધારે વધી જતી હોય છે. ધારો કે તમે સો કિલો આવી જર્ની ચાલુ કરી, પાંચ સાત વખત દસ કિલો ઘટાડ્યું, વધાર્યું, દસ કિલો ઘટાડ્યું, વધાર્યું, ભલે તમે સો કિલોએ પહોંચ્યા હોય પણ જે ફર્સ્ટ ટાઈમ સો કિલોમાં જે મસલ્સનું પ્રમાણ હતું અને ફેટનું પ્રમાણ હતું એ અને યોયો સિન્ડ્રોમ પછી ફેટનું પ્રમાણ અને મસલ્સનું પ્રમાણ બંને અલગ હશે. યોયો સિન્ડ્રોમ પછી જે ફેટ હોય છે એનું પ્રમાણ ઘણું વધી ગયું હોય છે અને મસલ્સ ઘટી ગયા હોય છે, મતલબ બોડીમાં રેઝિસ્ટન્સ આવી ગયો હોય છે. અને જ્યારે આવો રેઝિસ્ટન્સ આવી જાય ત્યારે તમારી ફેટ એકદમ હાર્ડ થઈ જતી હોય છે અને તમે ગમે એટલો પ્રયત્ન કરો પછી વજન ઘટતું હોતું નથી. માટે તમારા બોડીમાં યોયો સિન્ડ્રોમ ના આવે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલા માટે એક બે વખત વજન ઘટ્યા પછી કોઈ પણ પ્રકારે એ વજન વધવું ના જોઈએ.
બિલકુલ. ડૉક્ટર ભાવેશભાઈ, હવે આપે જે કહેલું અગાઉના એપિસોડોમાં એમાં દર્શક મિત્રોએ ખૂબ સારું એવું ધ્યાન લીધું છે અને એમાં સવાલ પણ એમણે કર્યા છે કે ભાવેશભાઈ, જ્યારે આપ કહો છો કે જે ખોરાક તમને પાચન બરાબર ન થાય અથવા તો જે વધારે જલ્દી પચી જાય એ વજન વધવાના કારણો બનતા હોય છે, તો જ્યારે અત્યારે વર્ષા ઋતુ ચાલી રહી છે તો એ વખતે જ્યારે પાચન ક્રિયા નબળી પડતી હોય છે તો જે પચવાની બાબત છે તો ક્યાંક ને ક્યાંક જે સવાલો છે એમના કે ભાઈ કઈ ઋતુમાં કઈ અનાજ લેવું કે જે પાચન ક્રિયામાં અને વેઇટ લોસ વેઇટ ગેઇનમાં જે એમનો પ્રોગ્રામ છે એમાં ડિસ્ટર્બ ના થાય, તો ઋતુ પ્રમાણેના અનાજ અને ખોરાક કેવા હોવા જોઈએ?
બહુ સારો પ્રશ્ન છે અશોકભાઈ તમારો. જનરલી આમ તો દરેક વ્યક્તિનું વજન વધવાનું કારણ અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિએ પોતાના વજન વધવાનું જે કારણ હોય એ પ્રમાણે જ ખોરાક લેવો જોઈએ. પણ એક હું જનરલ નિયમ સમજાવું તો અલગ અલગ પ્રકારના અનાજ છે આપણા આપણી સંસ્કૃતિમાં. તો એની અંદર જે જુવાર અને જવ છે એ ઉનાળા માટે બેસ્ટ કહી શકાય. ઉનાળામાં તમારે જુવાર અને જવ ખાવા જોઈએ. બાજરી જે છે એ પર્ટિક્યુલર શિયાળામાં બાજરીનો તમે ઉપયોગ કરો તો બોડી માટે અને વજન માટે જનરલ સારું. ચોમાસું એવું છે કે એની અંદર બિલકુલ અનાજ ના લેવું જોઈએ. ચોમાસામાં આપણી પાચન શક્તિ મંદ પડી હોય છે. આવા ટાઈમે તમે અનાજ લેશો તો એનું પ્રોપર પાચન નહીં થાય અને નુકસાન કરી શકે છે. એટલા માટે જ આપણે ચતુર્માસ, શ્રાવણ મહિનો એ બધા કરવાનું આ ચોમાસામાં જ કહેલું છે એમ.
ઘઉં એક એવી વસ્તુ છે, એક એકે સિઝનમાં ના ખવાય તો વધારે સારું. અને ચોખા એક એવી છે, એ કોઈ પણ સિઝનમાં ચા મતલબ તમે ખાઈ શકો, એનું પૂરેપૂરું પાચન થઈ શકે. મતલબ જવ, જુવાર અને જવ એ ઉનાળા માટે બેસ્ટ છે, બાજરી એ શિયાળા માટે બેસ્ટ છે, ઘઉં ક્યારે ના લેવાય તો વધારે સારું, અને ચોખા બારે માસ માટે, મતલબ એ તમે ક્યારે પણ લઈ શકો છો, એ હેલ્થ માટે અને વજન માટે સારા છે.
બિલકુલ. અનાજમાં તમે આ ચોખાની જે વાત કરી ડૉક્ટર ભાવેશભાઈ, એમાં દર્શક મિત્રોના પણ સવાલ છે કે જે રાઈસ છે એ વેટ ગેઇનમાં બહુ જ કન્સર્ન કરતું હોય છે, તો સવાલ એ પણ છે લોકોના કે ભાઈ જે ચોખા ભાતની વાત છે એ જૂના સંગ્રહેલા એનો યુઝ વધારે કરવો જોઈએ કે જે બજારમાં નવા આવ્યા હોય ચોખા ભાત છે એનો વધારે ઉપયોગ કરવો, એ વેટ ગેઇનમાં કેટલો ફરક પડતો હોય છે?
જો તમારું વજન વધારે છે, સાથે ડાયાબિટીસ છે અને તમને ચોખા ખાવાની ઈચ્છા છે, તો આ ચોખા જૂના જ વાપરવા જોઈએ. મતલબ એક વર્ષ જૂના થાય પછી જ એ ચોખાનો આપણે ખાવા માટે ઉપયોગ કરવો જોઈએ. અને આ જે તમે ચોખાનો યુઝ કરો, જે ભાત બનાવો છો, એ ઓસામણ કાઢીને જ બનાવવા જોઈએ. ઓસામણ કાઢ્યા વગરના ભાત ખાવાથી પણ તમારું વજન કદાચ વધી શકે છે, તમારું શુગર ફંક્શન પણ વીક પડી શકે છે. મતલબ વજન ઘટાડવા માટે જૂના ભાતનો ઉપયોગ કરવો જોઈએ અને ઓસામણ કાઢ્યા પછી જ એનો ઉપયોગ કરવો જોઈએ. બીજી વસ્તુ કે હમણાં રિસર્ચ થયું હતું, એની અંદર પણ જાણવા મળ્યું છે કે આખા વર્લ્ડની અંદર જે સુપર ફૂડ કહેવામાં આવે છે કે જે હેલ્થ માટે ખૂબ સારા છે, તો એની અંદર આપણા દાળ ભાતને પણ એક સ્થાન મળેલું છે. હમણાં કદાચ તમે છાપામાં પણ વાંચ્યું હશે. તો આપણું જે દાળ ભાતનું જે કોમ્બિનેશન છે એની અંદર જનરલ બોડીમાં મલ બોડીને જે જે વસ્તુની જરૂર છે એ બધી જ વસ્તુઓની પૂર્તિ થઈ જાય છે. તો તમે દાળ ભાત રેગ્યુલર લઈ શકો છો. પણ ઘણા લોકો ભાત આ રીતે ખાતા હોય છે પણ એ વાસી ભાતનો ઉપયોગ કરતા હોય છે, મતલબ સવારે બનાવ્યો અને સાંજે ભાત ખાતા હોય છે, અથવા તો ફ્રીજમાં રાખી અને પછી એ ભાતનો અથવા પુલાવનો ઉપયોગ કરતા હોય છે. તો આ બહુ જ ખરાબ વસ્તુ છે. આ આપણા શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. ભાતનો તમારે ઉપયોગ કરવો હોય તો એ તાજા ભાતનો જ ઉપયોગ કરવો જોઈએ. એ મતલબ ચાર પાંચ કલાક રાંધ્યા પછી ચાર પાંચ કલાક પછી અને ફ્રીજમાં રાખેલા વાસી ખોરાક, મતલબ વાસી ભાતનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ.
ભાવેશભાઈ, એ પછી એક શિલ્પા શાહ છે, એમનું નામ એવું છે, અને સમસ્યામાં એવું કહ્યું છે એમને કે એમનું એક બાળક છે અઢાર વર્ષનું છે, એનું વજન નેવું કિલો છે, પણ એમાં જે સમસ્યા છે કે એનો જે સ્તનનો ભાગ છે એ ખૂબ વધારે છે, તો એને થોડીક શરમ પણ આવે છે, તો આ ઘટાડવા માટે શું કરવું જોઈએ?
જ્યારે નાના બાળકોમાં વજન વધતું હોય છે ત્યારે કેટલાક બાળકોમાં સ્તનનો પ્રદેશ, મતલબ સ્તનનો જે ભાગ હોય છે એ લેડીઝની જેમ ડેવલપ થતો હોય છે, તો આને ગાયનેકોમેસ્ટિયા કહેવામાં આવે છે. પર્ટિક્યુલર પુરુષોમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ સ્ત્રીઓ કરતાં ઓછું હોય છે, પરંતુ જ્યારે પુરુષોમાં ટેસ્ટોરો મતલબ ટેસ્ટોસ્ટેરોન છે એની કમ્પેરિઝનમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ કોઈપણ કારણોસર વધે ત્યારે એમનું વજન વધતું હોય છે ને પર્ટિક્યુલર સ્તનનો પ્રદેશ મતલબ સ્તનનો ભાગ વધારે વધતો હોય છે. તો આની અંદર તમારે વજન ઘટાડવાની જે પ્રોપર ટ્રીટમેન્ટ હોય એ પણ કરવી જોઈએ, સાથે એક્સરસાઇઝ કરવી જોઈએ. અને સૌથી અગત્યની વસ્તુ, તમારા બાળકના ખોરાકમાં જે વસ્તુઓ ઇસ્ટ્રોજનને વધારે છે એ બિલકુલ બંધ કરી દેવી જોઈએ. તો જે કોથળીવાળું દૂધ છે એ આપણા ઇસ્ટ્રોજન હોર્મોન્સને વધારી શકે છે. બીજું, પ્લાસ્ટિક કન્ટેનરનો એનો કે મતલબ પ્લાસ્ટિક કન્ટેનરમાં મૂકેલી વસ્તુઓને એનો ઉપયોગ ના કરવો જોઈએ. જે રિફાઇન્ડ ઓઇલ છે એ પણ ઇસ્ટ્રોજન વધારી શકે છે અને જે પેકેટ ફૂડ છે એના કારણે પણ ઇસ્ટ્રોજન હોર્મોન્સ ડિસ્ટર્બ થઈ શકે છે. અને જે કેટલાક કોસ્મેટિક વસ્તુઓ આવતી હોય છે કે જેની અંદર પેરાફિન હોય છે, કેટલીક ક્રીમ આવતી હોય છે, કેટલાક શેમ્પૂ આવતા હોય છે, તો એની અંદર જે પેરાફિનવાળી વસ્તુ હોય છે એનો તમે તમારા ખોરાકની અંદર મતલબ જે રૂટીન લાઈફની અંદર તમે ઉપયોગ કરતા હોય છે પેરાફિનવાળી વસ્તુઓ, કોસ્મેટિક વસ્તુઓનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ.
ભાવેશભાઈ, ઘણા બધા લોકોના સવાલ છે દર્શક મિત્રોના કે જે ઓલિવ ઓલિવ ઓઇલ છે એનો ઉપયોગ કરવો એ કેટલો યોગ્ય છે વજન ઘટાડવા માટે?
ફોરેન કન્ટ્રીમાં ઓલિવ ઓઇલ વજન ઘટાડવા માટે ઘણા બધા લોકો ઉપયોગ કરતા હોય છે અને ઓલિવ ઓઇલના ફાયદા પણ ઘણા બધા છે. અને એ લોકો પર્ટિક્યુલર સલાડના ડ્રેસિંગમાં અને કોઈપણ વસ્તુના ડ્રેસિંગમાં ઓલિવ ઓઇલનો ઉપયોગ કરે છે અને એના બેનિફિટ મેળવતા હોય છે, કારણ કે એની અંદર જે ફેટ રહેલી છે એ સારા પ્રમાણની સારા પ્રકારની ફેટ છે. હવે એનું અનુકરણ કરી અને ઇન્ડિયામાં પણ વજન ઘટાડવા માટે અને હેલ્થ માટે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરવાનું ચલણ ખૂબ વધ્યું છે.
બિલકુલ.
પરંતુ સર્વેમાં જાણવા મળ્યું છે કે ઓલિવ ઓઇલ જે નેચરલ ફોર્મમાં છે એનો ડ્રેસિંગ તમે તરીકે ઉપયોગ કરો તો જ એના બેનિફિટ છે. જ્યારે ઓલિવ ઓઇલને તમે તળો છો, એને વધુ પ્રમાણમાં ગરમ કરો છો ત્યારે તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. ઓલિવ ઓઇલનો સ્મોક પોઈન્ટ બહુ જ ઓછો છે, મતલબ એને જ્યારે વધુ પડતું ગરમ કરવામાં આવે, એની અંદર કોઈપણ વસ્તુને તળવામાં આવે ત્યારે એની અંદર ટ્રાન્સફેટ ઉત્પન્ન થાય છે. જેમ પામોલિનથી નુકસાન થાય છે એટલું જ નુકસાન ઓલિવ ઓઇલને જ્યારે વધુ પડતું તળવામાં આવે ત્યારે થઈ શકે છે. માટે તમારે ઓલિવ ઓઇલનો વજન ઘટાડવા માટે અથવા હેલ્થ માટે ઉપયોગ કરવો હોય તો ડ્રેસિંગ તરીકે ઉપર નાખવા માટે જ કરો.
બિલકુલ
ઓલિવ ઓઇલમાં કોઈ વસ્તુ તળવામાં આવે તો તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે.
બિલકુલ. ભાવેશભાઈ, આપણી પાસે સવાલો ઘણા બધા લાંબી મોટી સંખ્યામાં છે, પણ કાર્યક્રમમાં સમય ઓછો છે. પણ એક સવાલ કોમન સવાલો લોકોના છે કે આપના જે ડાયટ પ્લાન છે એ સુપર્બ છે, અમે સારી રીતે ફોલોઅપ બી કરીએ છીએ, પણ આ ડાયટ પ્લાન જે પ્રોગ્રામ જે ચાલે છે એમાં કોઈ કોઈ વાર વચ્ચે અમે ચીટ ડે પણ ઉજવી શકીએ અથવા તો કરી શકીએ, તો આપનું શું કહેવું છે?
હા, કોઈપણ વ્યક્તિ જ્યારે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરે ત્યારે સિન્સિયરલી ડાયટ ફોલો કરતી હોય છે, પણ એ પણ મનુષ્ય જ છે, એમને પણ કંઈક ખાવાની ઈચ્છા થતી હોય છે. તો અમે અમારા પેશન્ટને કહેતા જ હોઈએ છીએ કે તમને દસ પંદર દિવસે કંઈક એવું ખાવાની ઈચ્છા થાય તો તમે ચીટ ડે તરીકે એનો ઉપયોગ કરી શકો. મતલબ દસ પંદર દિવસે એક વખત, વીકમાં બે ત્રણ દિવસ જો ચીટ ડે કરવામાં આવે તો વજન ઘટાડવાનો કોઈ પ્રયત્ન જ નથી, મતલબ મતલબ જ નથી.
અને ચીટ ડે તમારે કરવો હોય તો એને કેવી રીતે કરવો જોઈએ? તમને એવું છે કે મારે આજે કંઈક આવી વસ્તુ જે એમને ખૂબ ભાવે છે ખાવી છે, તો એ દિવસે શક્ય હોય ત્યાં સુધી એ જે મીલ છે એ બપોરે જ લઈ લેવાનું. જે તમારે ખોરાક લેવો છે, જે તમને ખૂબ ભાવે છે, એ જનરલી બપોરે જ લઈ લેવો, રાત્રે ના લેવો. અને કદાચ રાત્રે લેવો લેવાની ઈચ્છા હોય તો સાંજે છ સાત વાગ્યા સુધી જ લઈ લેવાનું. અને જે ચીટ મીલ છે એ બને ત્યાં સુધી ધીમે ધીમે ચાવી ચાવીને ખાવું, ઝડપથી નહીં ખાવાનું. અને જ્યારે તમે ચીટ ડે કર્યો હોય એના બીજા દિવસે વજન નહીં કરવાનું. જ્યારે તમે ચીટ ડે કરો છો, કંઈ હોટલનું ફૂડ લે છો, ત્યારે બીજા દિવસે બોડીમાં વોટર રિટેન્શન થશે, કારણ કે એની અંદર મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું એક કેમિકલ આવેલું હોય છે. એના કારણે બોડીમાં વોટર રિટેન્શન થશે અને ટેમ્પરરી વજન વધારે બતાવશે, એટલે તમે ખોટા ફ્રસ્ટ્રેટ થઈ જશો. એક બે દિવસ પછી પાછું એ નોર્મલ થઈ જવાનું છે. મતલબ ચીટ ડે કર્યા પછી બીજા દિવસે વજન નહીં કરવાનું. અને જે ટાઈમે તમે ચીટ મિલ લીધું હોય એ પછીનો જે ટાઈમ છે, એ પછીનું જે મિલ છે એની અંદર કાર્બોહાઈડ્રેટ નહીં લેવાનું. મતલબ આજ રાત્રે અથવા આજ બપોરે તમે કંઈક હેવી ખોરાક લઈ લીધો છે તો એ પછીના ટાઈમમાં એકલું કઠોળ અથવા એકલી સબ્જી લઈ લેવાની, બીજું કોઈ અનાજ નહીં લેવાનું અને એને બેલેન્સ કરી નાખવાનું. તમે દસ પંદર દિવસે એકાદ વખત ચીટ ડે કરો એમાં કોઈ તકલીફ નથી.
ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજના એપિસોડમાં પણ આપણે ઘણા બધા દર્શક મિત્રોના સવાલો લેવાનો પ્રયત્ન કર્યો છે. ઘણા બધા લિસ્ટ આપણી સવાલોનું લાંબુ છે, પણ નેક્સ્ટ એપિસોડ હજી પણ એક હું ઈચ્છીશ કે સવાલોનો આપણે લઈશું અને એમના સમાધાનો કરીશું. દર્શક મિત્રો, સવાલો કરવા બદલ આપના જે સવાલો મળે છે એ ખૂબ ખૂબ આભાર, અને જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ સવાલો કરી શકો છો. અત્યારે રજા આપશો, નમસ્કાર.